પણ પાંચ છ કિલો તો હબરશું આપણે એમ.
ઓકે, હવે આંટીને થોડાક જ દિવસ રહ્યા છે જવાના.
થોડાક દિવસ નહીં, ખાલી કાલનો દિવસ જ કેમ તો
કાલનો દિવસ જ
કાલનો દિવસ જ છે, હા.
ચાલે એમ. હા,
બાકી છે.
એટલે હવે છેલ્લી શોપિંગ કરીએ છીએ ટેસ્કોમાં અને ટાઉનમાં. આજ વેધર થોડું કોલું છે, રેની, ખરાબ, પણ એ તો એક્સપેક્ટેડ હતું આ, કેમ કે એટલું સરસ વેધર રહ્યું.
શોપિંગ માટે ઓકે છે મેં. હા હા,
હવે આંટી જાય છે તો તો એ તો રોવે જ ને, શું કેવું?
વેધર રોવા માંડ્યું છે કા?
વેધર રોવા માંડ્યું છે.
હા હા,
પણ હવે ચોકલેટ લેવાની છે સગા સંબંધી માટે
ચોકલેટ ખવડાવીએ બધાને.
યુકેની. ચલો, આવી ગયા છે હવે ચોકલેટ લેવા.
કેટલા ડબ્બા લેવાના છે?
આ લઈએ છે.
બાર લઈ લો, બાર લઈ લે, બાર લઈ લો. બધાને એક એક ડબ્બો આશા આપવાની છે એમ. હા,
હાચીને બહાર લેવો છે?
ના ના ના, છ લઈ લઈએ.
ના ના ના,
ઓકે,
હા
હા, ફાઈવ. મસ્ત પાયલ ક્વોલિટી સ્ટ્રીટનો.
હા હા હા,
એક મિનિટ.
કામકાજ એટલે તો કહું છું હું.
ઓકે, હવે થઈ ગયું છે શોપિંગ, ચોકલેટ શોપિંગ,
શોપિંગ.
હમ
અને હવે જઈએ છીએ સિટી સેન્ટરમાં.
એટલે આપણું ટાઉનનું સિટી સેન્ટર
હા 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 એટલે લેસ્ટર સિટી સેન્ટર નહીં, ખાલી વિક્સટન મેગ્નાનું City centre.
વિક્સટનનું.
જેઠાણી ગાડી હાકે છે અને દેરાણી બાજુમાં બેસી ગયા છે.
હા હા, દેરાણી કહેતી હતી કે મને આ વખતે બહુ ઓછો બેસવાનો મોકો મળ્યો, પણ આપણે ફરવામાં જ બહાર એટલા રહ્યા એટલે આપણને બે ટાઈમ ન મળ્યો એકલા ફરવાનો એમાં.
મોકો મળ્યો છે, ટાઈમ જ ન મળ્યો. હાલો ચાલતા જાય. મેં નહીં હો, મેં તો મારે ગાડીમાં બેહવું છે.
એ મારે તમારી બાજુમાં ગાડીમાં બેહવું છે,
મેં તમારી બાજુમાં હું ગાડી જેઠાણી બાજુમાં ક્યારે બેસીશ? મેં તમે ઇન્ડિયા આવો કે હાકો નહીં. અને અહીંયા મેં કીધું તમે હાકો એટલે મારે બેસવું.
તમે મને બેહાડતા નથી.
પરાણે લેવરાવી મેં ગાડી.
કે વેધર સારું હતું ને ચાલીને જઈએ. એ કે નહીં,
હવે મમ્મી તો બહુ ઓલી થઈ ગઈ છે, ચાલવું છે ને વધારે હોય.
હમ તો આ છે શોપ અમારે મલ્ટા વિટામિન્સની.
તારો બેલ્ટ બાંધ
જો અહીંયા બધા
હવે કામ કરશે એને શું કહે કે ટેક ઓવર કરી લીધું છે.
જો ટીલ સંભાળી લીધો છે.
ઓકે,
હવે તો આંટી હવે ટેક ઓવર કરી લીધો. ઇન્ડિયા શું કહે હવે નહીં જાય, અહીંયા જ રોકાઈ જશે હવે.
હમ permanent work visa.
હા હા,
Permanent. હા,
Permanent work visa છે. હા, એ
ચલો, હવે અમે થોડી કોફી પ્લાન કરી છે કોસ્ટોમાં જવાની.
કોફી ભાવે, પણ આંટી કોફી ભાવે તો જાય, નહીં તો ન જાય.
મને મન નો ભાવે કોફી, મન નો ભાવે.
નો ભાવે તો કરો પ્લાન કેન્સલ. ચલો ચલો, લઈ જઈએ બીજે ક્યાંક.
આંટીને થોડુંક શોપિંગ કરાવીએ
શોપિંગ, શોપિંગ.
આજે. શું કહે કે વજન નથી પણ શોપિંગ કરવા નીકળી પડ્યા છે. હવે પાર્સલ કરવું પડશે હવે આપણે,
પાર્સલ કરવું પડશે. બે દિવસની ખરીદી કરશું ને એટલે પાર્સલ કરવું પડશે.
એટલે કે પાર્સલ કરવું પડશે.
હમ તો પેલું સ્ટોપ ક્યાં છે મમ્મી? તને ખબર હોય શોપિંગ ક્યાં કરી હાઈ સ્ટ્રીટમાં?
મને મારું ફેવરિટ પાઉન્ડલેન્ડ, પીકોક, આ બધું આ એટલે બધી શોપ બધી મારી ફેવરિટ શોપ એમ.
પીકોક લેન્ડ. હા
પછી બૂટ સુપર ડ્રાય, સુપર ડ્રાય હું સુપર ડ્રગ, સુપર ડ્રાય તો અહીંયા નથી.
હા, ચલો જઈએ તો. ચલ દીદી, મમ્મી
આ છે ને આંટીએ બધું પેલું કરાવડ્યું. આપણી પાસે જૂના પાઉન્ડ એટલા સિક્કા નીકળ્યા. તો આંટી કે આજ તો તમે છે ને જ્યાં વહીવટ થતો ત્યાં કરીને જ જાઓ મારી હાજરીમાં, તો કે તમે કરશો જ નહીં કે અમે. હા, કરોડનો વહીવટ હોય ને, કરોડનો વહીવટ હોય, આંટી કરે નહીં નહીં કરી જ નાખો.
આવ્યા ત્યારના બધી ભેગા કર્યા.
સ્વિચ કરાવવા લઈ કે કદાચ ન લે, ખબર નહીં.
હા, સ્વિચ કરાવવા જાય અમે. ના લેશે લેશે. હવે આંટીને એટલી ઓળખાણ છે એવું લાગે છે મને.
નથી. કેટલા આળસી, જો બેસી ગયા. કેમ બેસી ગયા?
એટલો બધો ભાર છે, વહીવટ મોટો છે એમ.
ભાર તો હું પકડું છું, જો.
તું ભાર પકડજો લાઈ.
લે લે લે, પકડી લે, પકડી લે. કેટલો બધો ભાર છે.
વારો આવે ને, વારો આપણે જઈને એમાં કહેવાય ને.
હા, ચલો ચલો જાય છે.
હા હા હા, દસ
કેટલા કેટલા ના આવ્યા? એટીન પાઉન્ડ.
અઢાર પાઉન્ડ એવા, અઢાર પાઉન્ડની એક્સ્ટ્રા શોપિંગ કરી દેવી પછી આંટીને. ઉલટાયું.
હા, સુલટાઈ નાખ્યો આજે તો.
આંટી ઇંગ્લિશ નથી આવડતું, નકર હમણાં બે આખી શું કહે કે આપણે લઈ લેત.
હા, હવે મમ્મીએ જો હજી ચોકલેટ લેવા આવી છે અહીંયા.
ચોકલેટ જોવા આવ્યા છે કે ભાઈ હવે કઈ છોકરાઓ માટે કઈ લીધા જેવું છે કે નહીં. આ લાભુબા નથી, એની માટે એક પીલો લઈએ.
હમ
તમારે ડોક દુખે એવું તમારે હોય ને પોચું પોચું એવું કાંઈક એવું કંઈક લઈ આવે.
હમ હા, મસ્ત, આ મસ્ત આવે. ટ્રાય કર્યું છે? હા, ના નથી, વેજીટેરિયન છે.
પણ એ જિલેટિન હોય શું હોય જો તો.
જો અહીંયા લખ્યું જ છે, જો ચોખ્ખે ચોખ્ખું વી વેજીટેરિયનનું. બીજા બધામાં જિલેટિન છે પણ એમાં એક જ નથી.
હમ
ત્રણ લઈ લે. હા, બેન આવી ગયા છે મમ્મી સાથે શોપિંગ કરવા મેકઅપનું.
મમ્મી મમ્મી સાથે તો કઈ શોપિંગ કરવા નથી. મમ્મી સાથે તો આશાબેન છે, એ તો પ્રિયંકાબેન વાપરે છે આ વસ્તુ.
અહીંયા આવી ગયો.
વાપરતી જ નહીં હોય પણ એ ખાલી એડ કરી છે ને, એ તો આનથી સારું વાપરતી છે.
મેકઅપ
હવે શું કે કે આ આશાબેન માટે લેવાનું છે આપણે. હવે
આશાબેન ને
મેકઅપ શૂટ નથી થતું ને.
પ્રિયંકા બેને તો બધા સૂટ થાય.
હા, એટલે આ
હમ
આશાબેન ઉપર
ટ્રાયલ કરવાની છે હવે
ટ્રાય કરવાની છે.
ચલો કરો કરો.
આપણે. મેં આશાને કીધું તું કાલે, પણ કાલે ના આવી કોફી પીવા.
હવે હા,
આજ
હવે રાજુભાઈ કોસ્ટા કોફીની મોકા કઈ લીધી?
મોકા મોકા.
મોકા લેવા ગયા છે.
હમ
મોકા પીને ચોકા મારીએ.
આજનો દિવસ ક્રિકેટ રમી લઈએ હવે.
હા
પણ દિલીપ કહેતા લડી જ લે, લડવું એટલું પરેશ સાથે કે
હા, છેલ્લો દી છે એ કે લડવું એટલું લડી લઈએ કે.
પરેશભાઈ કે હાલો જઈએ બહાર, બીજું લડી આવીએ.
મેં તો લડી તો આપણે બે મહિના પૂરેપૂરું લડી લીધું છે.
હમ
Welcome coffee. એટલે આ તો બહુ મોટા કપ આવ્યા.
આ તમને એમ થાય ને કે આ યુકેના કપ.
આ કિસુનો.
કહાનનો.
એ કાનનો છે ને કિશુનો છે.
કહાનનો ના કિસુનો.
ઇન્ડિયાથી ગિફ્ટ લાવ્યા.
ઇન્ડિયાથી બે છોકરાઓ માટે ગિફ્ટ લેવા છે.
ઓકે, ગિફ્ટ તો પણ છેલ્લે છેલ્લે આપી અમે, સરપ્રાઈઝ.
છોકરા છોકરા ભેગા થવા જોઈએ ને,
ભેગા નતા થતા છોકરા,
હા
એક હોય તો એક નો હોય એવું થતું હતું.
એક હોય ને એક નો હોય.
હા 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 આશા કે આજ તો પકડીને બેહાડી દીધા.
હા, તો મેં એમ જ કર્યું ને.
હા હા હા
મારે તે તે દિવસે જ વિચાર હતો ને.
ક્યારે? આ કુંભઘડાના દિવસે ને?
હા,
હા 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 તમારા છોકરાને જો આ એને ગિફ્ટ અપાઈ ગઈ છે એકને. અને
બીજાને પણ અપાઈ ગઈ છે.
હવે શું કહે કે ચેન ક્યાંય આડાવડો ન થાય, લગભગ તો આપી જ દેજે પાછો જાય પેલા.
પાછો આપી દેજે.
હા, યુનિમ જાય પેલા એમ
હા,
હા,
ભૂલાઈ ન જાય. હમ હમ હમ
કેવો લાગ્યો
હા છે છે.
તને કાન?
કહાન, તને કેવું લાગ્યું?
મને સારું લાગે.
કયો ગમ્યો તને? આ ગમતો હતો કે ઈવડી?
એને પહેરો ઈ પણ તારો મસ્ત છે આ.
મને મને પણ મેં પહેર્યો એ જ ગમતો હતો.
હવે બેન હવે મનગમતા મળી ગયા ને, નકર ઘણી વખત તને કેવું થાય બીજાનું તને વધારે ગમે.
હા
કુંજભાઈ પહેર્યું હોય ને મારે ઈ જ પહેરવું હતું એમ કરતો પેલા, એટલે હવે તને તારું ગેમ એ વધારે સારું.
હા,
હમ હમ તમે thank you ન કીધું કોઈએ અંકલ આંટીને.
thank you, thank you uncle aunty.
ભણવામાં બહુ આગળ.
Yo
આ મમ્મી ઇન્ડિયાથી અસ્મિતા હાટુ બર્થડે ની ગિફ્ટ મોકલી.
Christopher સાંભળી નથી.
Thank you મમ્મીને કહીએ અમે જોતા હશે એટલે ખબર પડી જાય, જોશે ત્યારે.
ઘડિયાળ લેવી છે તમારે?
ના ના, આ તો ખાલી એમ જ જોતો હતો.
એ કહે કે તમને બધાને ગિફ્ટ અમને મળી ગઈ હતી, પણ આ તો કે ટાઈમ હતો
તો કઈ સાંભળી નથી તમે?
સ્વીસ મેડ છે એવું કહે છે.
નહોતો એટલે છેલ્લે છેલ્લે બધું.
સ્વીસ મેડ પણ ઓલું કદાચ હોય કે.
હા,
તો અંકલ આંટીની ઘરે આવી ગયા છે. જય જલારામ આંટી.
જય જલારામ.
હે આંટી?
હા, અંકલનું મંદિર બહુ મસ્ત છે, બધા વખાણ કરતા હતા. હમ
અંકલ જલારામ બાપાના મોટા ભગત છે.
હમ
જો મૂર્તિ.
હા, એક જલારામ બાપાની ને એક ભોજલરામ બાપાની એમ છે ને?
નહીં, બે જલારામ બાપા જ છે.
નહીં, બે બધા જલારામ બાપાની જ છે.
હમ હા,
શંકર પાર્વતી, ગણપતિ દાદા, હનુમાન દાદા, ગણપતિ દાદા,
સનાતન ધર્મ.
કૃષ્ણ ભગવાન, માતાજી બધા જ છે.
સરસ છે મંદિર. અંકલ આંટીને આપણે ગાર્ડનનો બહુ શોખ છે, કેમ?
હો,
ગાર્ડન મસ્ત
આમ જો,
હા, થોડું થોડું.
ડેવલપ કરેલું.
આ જો, આમ જો, આ ખાલી બોર્ડર જો તું.
હા, બોલે આજે કઈ છે, આ ચાલુ કરી છે.
હા હા,
દિલ ખુશ થઈ જાય બોલું જોઈએ તો.
સફરજનના ઝાડ છે, અંજીર હોત છે ને?
અંજીર આજે મેં કાઢ્યા છે.
અંજીર, હા, અંજીર જો આ બાજુ હાવ નીચે જો બે અંજીર આવ્યા છે, હાવ જો કેટલા સરસ
હા, જો અંકલે પાછળ ગાર્ડનમાં અંજીરનું ઝાડવું વાવેલું છે, બે અંજીર આવ્યા છે નાના નાના. એમ ઉપર આ ઘણાય છે, પછી નાના છે.
જો ટમેટા, હમ જો ટમેટા,
ટમેટા છે.
આ ટમેટા
સફરજન.
અરે ને,
ના સફરજન, સફરજન એ ઘણા આવી ગયા.
જો
આજે અંકલે જો અંજીર ઉતાર્યા.
હા, જો આ અંજીર કાઢ્યા આજે.
હા હા હા
આની પહેલા હમણાં કેટલા ચાર પાંચ બીજા કાઢ્યા હતા, બહુ ફ્રેશ.
હમ હમ હમ
આ શું થયું?
હા, એ બગડી ગયું લાગે.
ખાઈ ગઈ?
હમ
નહીં નહીં, કીડીયું ખાઈ ગઈ છે.
હા,
ગાર્ડન તમે ફૂલ મેન્ટેન રાખો.
હા, આ એપલ ના ચેરી ના પેર.
ચેરીનું કયું?
હા, એ ચેરી છે.
હા હા હા.
આ પેર.
આ પેર આપણે શું નાશપતિ શું કે
નાશપતિ.
હા,
સમથિંગ એના જેવું.
પેરું કે ને નાશપતિ કે.
સ્ટ્રોબેરી.
અને આ બધી છે સ્ટ્રોબેરી આવી છે. સ્ટ્રોબેરી હોત છે.
આ જો અંજીર.
લાઈન કરી દીધી છે અહીંયા. નાની નાની સ્ટ્રોબેરી આવી છે.
ના ના, ફ્રેશ જ ખવાય.
અને આ ફર્સ્ટ ક્લાસ બેકયાર્ડમાં સિટિંગ એ બનાવેલો.
ઈ ડ્રાય હોય. બાને ને બાપુજીને ને બધાને અમારા જય શ્રી કૃષ્ણ જલારામ કહેજો ને કહેજો વહેલા વહેલા આવે, બહુ મિસ કરે.
કાંઈ વાંધો નહીં,
અહીંયા હસાવાળું કોઈ નથી બહાર તો આવે. આમ તો છે રાજુ ને અસ્મિતા, આમ તો છે રાજુ ને અસ્મિતા ને બધા, પણ અમે જયારે બેસીએ ને ત્યારે અસ્મિતા બહુ હસાવે. રાજુ અમુક ટાઈમ જોક મારે ને કે
જો અંકલ આંટી હારે બે મહિના રોકાણા, બે મહિના બહુ મજા આવી, ખૂબ એન્જોય કર્યું.
હા, બરાબર. હવે તમે હમણાં પરમ દિવસ ખીચડી બનાવી હતી, એ મજા આવી ગઈ ખાવાની. ઓહો, એમાં તો શાકની જરૂર ના પડે.
હું તમને મિસ કરીશ, કેમ કે તમે વોક કરવા જાતા હોય ને હું કામે જાતી હોઉં ને
રોજે સવારે દેખાય ને મને બે વાર તો મહિલા હતા રસ્તા.
અંકલ ભેગા થઈ જાય વોકિંગમાં.
હા.
ચાલો બા, આવજો. બાપુજી, તબિયતનું ધ્યાન રાખજો. જય જલારામ.
ચાલો.
જય જલારામ.
જય જલારામ.
Have a good journey.
ચાલો.
Safe journey.
Safe journey. અને ધ્યાન રાખજો તબિયતનું બે. અને તમારા દીકરાને ખાસ મારી ચોકલેટ આપજો.
ઓકે.
એમ કહેજો મેં મોકલાવી.
હા હા.
ચાલો ચાલો.
હા.
રહેજો.
શું કે દર્શનાએ જો ઇડલી સંભાર,
સાઉથ ઇન્ડિયન ને ચાઇનીઝ બે છે આજે.
ચાઇનીઝ બે કર્યું છે.
ગુજરાતી.
કાલ મેં સ્ટ્રિક્ટલી કીધું તો એક જ આઈટમ બનાવજે.
ગાજરનો હલવો સ્વીટમાં.
ઓ સ્વીટ ગાજરનો હલવો કર્યો છે.
લાય પરેશ આપણે.
લાવ લાવ.
ના ના, આપો તો વાંધો નહીં.
એટલે દિવ્યેશભાઈને આપણું છેલ્લું ડિનર છે લંડન.
હા, આ છેલ્લે કે રાજેશ એટલે છાશ તો પેલા બનાવે કા.
હા.
તમને ધ્યાનમાં રાખીને લોકો રાજેશ તમારું કેટલું ધ્યાન રાખે છે.
ક્રિસ, તને છાશ કે કોફી છે?
છાશ.
હા, તો કોફી.
તો ઇડલી સંભાર પરેશભાઈના ફેવરેટ છે.
હા.
ફેવરેટ છે.
ઇડલી સાંભર મજા આવે પણ.
હા, એટલે ઇડલી સંભાર હોય એટલે મજા પડે છે.
મેં છે ને તમારા વ્લોગમાં જોયું, મેં તો ઇડલી સંભાર નથી ખાધા ક્યાંય, એટલે મેં તો બાકી શું રહી ગયું છે? હવે બાકી હોય ને એ બનાવી
હા, હા, હા.
સ્માર્ટ.
ના, આવ્યા જમવા આવ્યા છે.
દિવસ તમને છાશ? થોડી કઈ નહીં કોક
આમ તો આ સારું પડે. બ્લોગ જોઈને એટલે ખબર પડી જાય હું ગમે તે હું ખાવાનું હું કરવાનું.
હું બાકી રહી ગયું છે આપણે.
બાર વાગ્યા આસપાસ નીકળશું, સાડા અગિયાર બાર.
એટલે રિપીટ ન થાય કોઈ આઈટમ.
હા.
હા.
કેવા લાગ્યા ઇડલી સંભાર?
એક નંબર.
એક નંબર.
તને કાન?
એને મંચુરિયન એક નંબર. એને બહુ મંચુરિયન ખાધું બહાર.
મજા આવી, મસ્ત બનાવ્યું હતું, અમને ભાવ્યું.
દર્શના બેન સરસ બનાવી.
Thank you.
Number લાગી ગયો દર્શના બેન.
હા.
જાતા જાતા.
મેં શુક્રવારે જ ફોન કર્યો હતો કે હર્ષદભાઈ ને જવાનું, પછી રાજેશભાઈ કે વીકેન્ડના અમે બિઝી છે. મેં તો કાંઈ નહીં, એક દિવસ તો ગોઠવી જ દેવું.
હમ. મજા આવી ગઈ. Thank you Darshana.
છેલ્લી નાઇટનો વ્યૂ લઈ લઈએ ને. હા, કાલથી તમારે અહીંયા નાઇટ જોવાની નથી.
હમ પ્લેનમાં જોઈશો તમે.
હા, બસ આ ટાઈમે તમે પ્લેનમાં તો ઉપરથી જોતા હશો.
તમને આ લાઈટ દેખાશે લંડનની.
હા હા, એ દેખા.
લંડનની લાઈટ સરસ હોય છે.
વારો છે ને મસાજ કરાવવાનો.
બધા હેર મસાજ માટે લાઈનમાં છે.
આશા આશા માટે પડાપડી થઈ રહી છે અત્યારે.
હા.
મસાજ ને
છેલ્લો દિવસ છે ને.
મસાજ બધા છેલ્લે દિવસે યાદ આવ્યો કે છેલ્લે દિવસે કરવાનો.
ના ના વચ્ચે કર્યો હતો ને મસાજ.
એ હતો ને.
ને આને આ કિસુડો બેહી ગયો ઈ.
કિસુ તો મારા લાઈનમાંથી હું કે મારો વારો લઈ લીધો એને.
મેં યાદ કરાવ્યું અને વારો આનો આવી ગયો.
તો ક્રિશ ઊભો થાય એટલે પછી મારો વારો ને પછી અસ્મિતાબેન વારો.
ના ના, ક્રિશુને તમારે કરવાનો છે.
હું કે આશા મારે પંદર મિનિટ નહીં હાલે.
હા, પણ મારો પતી જાય.
મારા કલાકાર છે.
એટલે તું પંદર મિનિટ નો વારો પેલા લઈ લે, છેલ્લે આપણો વારો.
કાન તારે વારો મસાજ કર દઉં.
એને ઈ ઓકે છે.
નગર આપણી પાસે બે ઓપ્શન છે, કિશોરનો નંબર બે નો ચાલુ રહે. હું કિશોર
લાઈન આમ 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 પછી આગળ એક બે ને
તું અંકલ ને કર દે.
કેટલી મજા કરે.
અંકલે તો ધૂણાઈ નાખ્યો એને. કાન તાર હું હાથ તો આગળ મને ખબર પડે એ કાન મજા આવી ગઈ હે?
હા, હવે થઈ ગઈ.
કાન તારે ઓનેસ્ટ રિવ્યુ આપવાનો છે. અંકલનો મસાજ મજા આવી કે આંટીનો?
હા, તો કહેજો.
ઈ
નહીં, જેમાં જેવું ફીલ થયું એવું કહેવાનું છે.
આંટીનો શોર્ટ ટાઈમ વધારે છે, એટલે આંટીનો ફૂલી નથી ખબર કેવો છે.
હા.
પણ સો ફાર આંટીનો વધારે ગમે છે.
એ ઓલું નરવા કુંજરવા જેવો એને જવાબ આપ્યો એને હવે.